હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે કમ્પ્લેટ આપણો વેશ પહેરી લીધો છે, બરોબર છે. આજે હાવ ફ્રી થઈ ગયા છે, તો આપણો પહેરવેશ એકદમ ટકાટક પહેરી લીધો છે ને જોરદાર. તમને કેવો લાગે તો કમેન્ટમાં કહેજો, ને ન ગમતો હોય પણ તોય કહેજો, બરોબર ને. તો હવે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે ને તડકો પણ થઈ ગયો છે, કેમ કે બહારનું કરી લીધું છે કામ, ઘરનું પણ કરી લીધું છે ને કમ્પ્લેટ હવે તૈયાર થઈને મેં કીધું હવે વિડીયો બનાવવા જાઉં છું, બરાબર. તો ચશ્મા પણ પહેરી લીધી છે, મારા કપડાં ને આ તો બધું હતું જ, બરાબર. પણ આ એક મેં વતનમાંથી મગાવ્યું છે તો આવી ગયું છે, બરાબર છે. કેમ કે આનો સેટ હતો આખો, તો આમાં એકલું સારું લાગતું નહોતું, પછી આને મગાવી લીધું છે આપણે. તો ઉનાથી સુરત પહોંચી ગયું છે ને હવે મજા આવશે પહેરવાની. ને હવે તમને કેમ લાગે તો મને કહેજો. તો આપણે જઈએ છીએ, આમ કંઈક વાત થાય છે, ચર્ચા થાય છે થોડી ઘણી, તો આપણે ત્યાં જઈએ છીએ, બરોબર. ફેરવીએ છીએ દાદા પાસે, હમણાં દાદાને લીધા નથી, બરોબર. ફોન બોન જોવે છે ધબધબાટી. બોલો,
મોબાઈલ જોઈ છે.
તમે શું કરો તો?
જીવો વણઝારાનો, જીવો વણઝારાનો હાલે.
હા, તો એ તો બધા મોબાઈલ જોવે છે, ધબધબાટી ભજન ભજન હાલે છે. ચાલો આપણે હવે ખાસ વાત બાત કરી લઈએ. પહેલાં તો મારે કપડાં લેવાના છે, કપડાં થોડા ઘણા છે બાકી, કેમ કે આ બધી તડકો છે બહુ, તો પહેલાં લઈ લઉં છું, પછી આપણે મળીએ, બરાબર. તો કપડાં પણ લઈ લીધા છે મિત્રો, બરાબર. જુઓ, લેતી આવીશું, અહીંયા મેક્યા છે, તો હવે આપણે એને હકેલીને મેકવા પડશે. ને વાત તો બસ આજે એ જ વિડીયો છે ને થોડોક સપોર્ટ કમ પડી ગયો છે, તો સપોર્ટ આપજો. આપણા વિડીયો આવશે એક નંબર, પણ થોડીક વાટ જોજો, જેની તમે રાહ જોહો એના જ વિડીયો સારા આવશે. કેમ કે કોકને કેપેસિટી ઓછી હોય, કોકને થોડુંક બેલેન્સ ઓછું હોય, બરાબર છે. તો બધી રીતે જોવી પડે છે. તો બસ આવી રીતે બના રહેજો, સેટ સુધી સપોર્ટ આપતા રહેજો ને બસ થોડોક સમય આવશે ત્યાં સૌ સારા થશે. વિડીયા પણ જ્યાં આપણે જવું છે ત્યાં પણ જવાશે, બરાબર. તો આ જ રીતે વાત કરવાની હતી. કાલે મેં વાત કરી હતી ને એ વાત તમને મગજમાં બેઠી હતી નહીં, એટલે મારે આજે પાછી પણ વાત કરવી પડી છે, બરાબર. તો જેમ બને એમ સપોર્ટ આપો ને લાઈક આપો ને જેમ બને એમ તાકાતથી શેર કરો, બરાબર? ને એવો સપોર્ટ આપો કંઈ ન ઘટે એવો. તો બસ તમારા સપોર્ટની જ રાહ જોઈને બેઠી છું, બાકી તો તૈયાર થઈને જ બેઠી છું, જોવો કમ્પ્લેટ. મિત્રો એ જયપાલને લેવા ગયા છે, જો જાય છે, જો જાય, બરોબર. તો આવે પછી આપણે જયપાલને બધાને મળાવીએ, બરોબર. તો મિત્રો હવે આપણે પાછા આવ્યા છે, બરોબર છે, ચશ્મા બસમાં લગાવીને. તો અહીંયા બારમાં ઊભી ગઈ છું ને બસ થોડો થોડો એવો વિચાર આવે છે કે મિત્રોનો સપોર્ટ હોય તો આ જે મારો ડ્રેસ પહેર્યો છે મેં, બરોબર, આ રીતે, તો મને એવું લાગે છે કે સપોર્ટ હોય તો આ આ જ ડ્રેસ અલગ અલગ કલરના, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ બધી સિસ્ટમ, તો આ જ ડ્રેસ હું ચોવીસ કલાક પહેરી વિડીયા બનાવવા જઈ શકું, બરોબર છે. તમારા સપોર્ટને કારણે, સપોર્ટ હોય તો, સપોર્ટ ન હોય તો મારે પાંચ મિનિટ પહેરવાના પાછા મેકી દેવાના. એટલે આવું બધું મને ટેન્શન કે આપણે ઘણું આવો શોખ થાય છે, ઘણું ઓલું થાય છે. બસ સપોર્ટ કરશો એટલે તમે મારો પહેરવેશ જોતા ધરાશો નહીં, બરોબર. કેમ કે મારે હમણાં જ જવું છે નવરાત્રિ માટે. નવરાત્રિ તો ઘણી આગી છે, તો નવરાત્રિ માટે કપડાં લેવા જવું છે, નવરાત્રિ કરવા માટે દેહમાં જવું છે, બરોબર. તો ચોક્કસ દેહમાં જવાનું છે નવરાત્રિ માટે. જે મિત્રોને અટાણે મારા વિડીયામાં સબસ્ક્રાઈબર કરવું હોય ને જો કોઈ મારા મિત્રો બનતા હોય તો બના રહેજો ને બની જાજો, બરોબર. ને આપણે આપણા વતનમાં જવાનું છે તો ખાસ કરીને મને એવું લાગે છે કે ચોક્કસ સમય મળી જશે ને આપણે કેટલા દસ દિવસ માટે જવાનું છે, તો ખાસ કરીને સ્પેશિયલ વિડીયા બનાવવા માટે, કેમ કે અમારા માતાજીનો મેળો તમે નહીં જોયો હોય, દરેક મેળા જોયા હશે પણ અમારા માતાજીનો મેળો નહીં જોયો હોય, બરોબર છે. તો એ મેળો તમારે જોવો હોય તો નવરાત્રિમાં ખાસ જવાનું છે. મેં તમને અત્યારે એ માટે કહી દીધું છે કે બસ તમને આ કપડાં ગમતા હોય તો કહેજો, મારે આ કપડાં લેવા જવાના છે. જો આ ડ્રેસમાં તમને વિડીયો ગમતો હોય તો કહેજો, આપણી પાસે આવા તો બે ચાર જોડ છે ને હજી પણ લેવા જવાના છે, કેમ કે નવરાત્રિ આવે તો ચારથી પાંચ મહિના આડા છે ને, તો હું બધું મારું કમ્પ્લીટ કરી લઈશ, બરોબર છે. કેમ કે ગમે ન ગમે બધું ભેગું તો કરવું જ પડે છે. પંદર દિવસ આમ વયા જાય તો પંદર દિવસ આમ વયા જાય, સીવડાવવાના વયા જાય, ગોતવાના વયા જાય, અહીંથી લઈને અહીંયા, પછી આમાં ત્યાં લગાડવો, ઘણો સમય વયો જાય છે, બરોબર છે. તો મને તમે એટલું ખાસ કહેજો ને કમેન્ટ પણ કરજો ને જો મિત્રો બનતા હોય તો બના રહેજો ને બની જાજો, ઓકે. તો હવે આપણે પેલા લોકો આવે ને એને મળાવી દઈએ ને બાકીનું પછી આપણે બાય બાય કરી નાખીએ. ઓકે, ગયો છે ભણીને કા જઈબા શું કરવું?
હવે દેખાડો, હવે આવી જાય.
હા, હવે આવી ગયો રેડી. હાલો હવે ખાઈ લો.
હવે ખાઈ લે.
હાલો આવજો, આ પણ બેસી ગયા છે ખાવા. ઓહો, ચોકલેટ લેવાય. ચાલો જમી લઈએ. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. કેમ કે બસ છેલ્લે પણ લાઈક કરી નાખજો, બરાબર છે, ભૂલા વગર. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.